રાજકોટના પીપળિયાની ડમી સ્કૂલમાં શિક્ષણ વિભાગની તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા. ગૌરી સ્કૂલની 8 શાળાઓ સાથે સાંઠગાંઠ ખુલી. Ramkrishna Vidyalaya, Almighty School, Grace School, MB Patel Vidyalaya, Ramdev Vidyalaya, Navodit Vidyalaya, Radhakrishna Vidyalaya, Akshar School, Nakshatra School સાથે ગૌરી વિદ્યાલયની સાંઠગાંઠ હતી. ગૌરી સ્કૂલ અભ્યાસ કરાવતી હતી અને એડમિશન આ 8 શાળાઓમાં બોલતા હતા. શિક્ષણ વિભાગ તમામ વિદ્યાર્થીઓના એલસી કબજે કરશે. ગૌરી શાળાના વિદ્યાર્થીઓને સરકારી શાળાઓમાં પ્રવેશ અપાયો છે. ટૂંક સમયમાં પોલીસ ફરિયાદ નોંધવાની કાર્યવાહી પણ હાથ ધરાશે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, એડમિશન ક્યાં બોલે, અભ્યાસ ક્યાં આપવામાં આવતું હતું, ત્યારે શું વિગતો સામે આવી આ સમગ્ર ઘટનામાં?
પ્રીતિ, છેલ્લા લગભગ 7 વર્ષથી Pipaliya ગામ ખાતે આ નકલી સ્કૂલ કાર્યરત હતી. ગૌરી પ્રી પ્રાઇમરીના નામ હેઠળ આ સ્કૂલ કાર્યરત હતી અને સંખ્યાબંધ વિદ્યાર્થીઓ છે તેમને આ નકલી સ્કૂલની અંદર ભણાવવામાં આવતા હતા. આ વિદ્યાર્થીઓના એડમિશન રાજકોટ શહેરની અલગ અલગ જે 8 સ્કૂલો છે તેની અંદર કરવામાં આવતા હતા. એક રીતે કહી શકાય કે ભૂતિયા વિદ્યાર્થીઓ છે એ આ સ્કૂલની અંદર દાખલ કરાયા હતા. એ વિદ્યાર્થીઓને સ્કૂલે નહીં જવાનું, પરંતુ Pipaliya સ્કૂલની જે ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલ છે ત્યાં અભ્યાસ કરવાનો. આ સ્કૂલોના નામ ઓલમાઇટી સ્કૂલ, રામકૃષ્ણ વિદ્યાલય, PNB Patel, Ramdev Patel, Ramkrishna Vidyalaya, Akshar school, Nakshatra school સહિતની 8 સ્કૂલો છે તેમના નામ સામે આવ્યા છે. શિક્ષણ વિભાગે છેલ્લા 24 કલાકની તપાસ દરમિયાન આ સ્કૂલોમાંથી પ્રિન્સિપાલો છે તેમની સાથે તેમની પૂછપરછ કરી હતી. આ ઉપરાંત કેટલાક કાગળો અને દસ્તાવેજો છે એ પણ કબજે કર્યા છે. એટલે હવે મોટી કાર્યવાહી છે તેની રાહ જોઈ રહી છે. શિક્ષણ વિભાગના રાજકોટના સૂત્રોનું પણ કહેવું છે કે Pipaliya સ્કૂલની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ છે તેમને અન્ય સરકારી સ્કૂલો છે તેની અંદર એડમિશન કરાવી દેવામાં આવશે. તેમની ઉંમર અને સરકારના નિયમ મુજબ તેમની જે શિક્ષણની ક્ષમતા છે તે મુજબ, એટલે એ વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એ માટે આગામી 15 દિવસની અંદર આ કાર્યવાહી છે તે પૂરી કરાશે. હવે Pipaliya સ્કૂલની અંદર નકલી સ્કૂલ ચલાવનાર જે કાત્યાયની તિવારી નામની જે મહિલા હતી તેનું અને તેની સાથેના લોકો છે તેમની સામે શું કાર્યવાહી થઈ શકે છે તેને લઈને શિક્ષણ વિભાગના નિયમો છે તે ચકાસવામાં આવી રહ્યા છે.
જી
એક રીતે કહી શકાય કે નકલી સ્કૂલ એટલે કે સરકારી શાળા છે તેની સાથે ફ્રોડ કરવાની વિગત છે, પરંતુ કાગળ ઉપર તમામ ડોક્યુમેન્ટ આવ્યા બાદ તેની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ શકે છે. હાલ બાળકોનું ભવિષ્ય ના બગડે તેના માટેની પ્રાથમિકી કરવામાં આવી રહી છે, પરંતુ જે ભૂતિયા વિદ્યાર્થીઓને એડમિશન આપવાની કાર્યવાહી 8 સ્કૂલોએ કરી છે તેમની સામે પણ શિક્ષાત્મક પગલાં ભરાઈ શકે છે.
જી, આભાર મયુર તમામ વિગતો માટે.